આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ. આ બેઠકમાં પ્રધાનમંત્રી narendra modiના gujarat પ્રવાસ અંગે ચર્ચા કરવામાં આવી. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે તાજેતરમાં જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ, રાજ્ય સરકારની આગામી ચિંતન શિબિર, વિભાગવાર નક્કી કરાયેલા લક્ષ્યાંકોના અમલીકરણ ઉપરાંત રાજ્ય સરકારના આગામી કાર્યક્રમ તથા નીતિગત વિષયો અંગે પણ બેઠકમાં ચર્ચા થઈ. ગાંધીનગરમાં ત્રણ સ્થળે આજે આવકવેરા વિભાગે દરોડા પાડ્યા. ભારતીય નેશનલ જનતા દળ પાર્ટીના સ્થાપક સંજય ગજેરાના ઘર અને કાર્યાલય ખાતે વહેલી સવારે અધિકારીઓએ તપાસ અભિયાન હાથ ધર્યું. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે પ્રાદેશિક પક્ષોમાં નવસો સત્તાવન કરોડ રૂપિયાની આવક ધરાવતા રાજકીય પક્ષને કોણ ભંડોળ આપે છે તે અંગે તપાસ હાથ ધરાઈ છે. પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા પાવાગઢ મંદિર અને આસપાસના વિસ્તારમાં સઘન તપાસ કરવામાં આવી રહી છે. નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્રએ પાવાગઢમાં નિજ મંદિર પરિસર સહિતના સ્થળોએ વિશેષ તપાસ કરી હતી. દર્શનાર્થીઓને પણ સતર્ક રહેવા પોલીસે અનુરોધ કર્યો છે.
પાવાગઢ ખાતેથી ઉપર જતા તમામ વાહનોને નીચેથી જ ચેક કરીને ઉપર જવા દેવામાં આવતા હતા અને તમામ શ્રદ્ધાળુઓને પણ ફ્રિસ્કિંગ કરી અને ઉપર જવા દેવામાં આવતા હતા. આ ઉપરાંત અમારી જે ડોગ સ્કોડ અને એન્ટી સબોટેજ ટીમ છે એ પણ અમને ફાળવવામાં આવી છે અને રાતેથી જ તમામ એન્ટી સબોટેજ ટીમ દ્વારા નીચે માચીથી લઈને છેક ઉપર મંદિર સુધીનું એન્ટી સબોટેજ ચેકિંગ હાથ હાથ ધરવામાં આવેલું છે.
ભરૂચમાં વાગરા તાલુકાના એક કારખાનામાં બોઇલરમાં વિસ્ફોટ થતાં એક વ્યક્તિનું મોત થયાના અહેવાલ છે, જ્યારે ત્રણથી વધુ શ્રમિક ગુમ હોવાનું જણાતા તેમની શોધખોળ ચાલી રહી છે. અમારા પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે કે સાયખા gujarat ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસીના એક કારખાનામાં બનેલી ઘટનામાં ચોવીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થતાં તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા છે. આ વિસ્ફોટના કારણે આસપાસના ચારથી પાંચ કારખાને પણ કારખાનાને પણ નુકસાન થયું છે. જોકે અગ્નિશમન દળ સહિત વહીવટી તંત્રની ટુકડીએ ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે રાજ્ય સરકારે જાહેર કરેલા રાહત પેકેજ અંગે છોટાઉદેપુરના ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. ગુંગાવાડા ગામના ખેડૂત ગોવિંદ રાઠવાએ આ અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું કે તેમના વિસ્તારમાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે.
સરકારે તાત્કાલિક સર્વે કરાવી દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરેલ છે, તો ખેડૂતોને આર્થિક સહાય ટેકો મળી રહે એ માટે પગલાં લીધેલા છે અને બે હેક્ટરે ખેડૂતોને ચુમ્માલીસ હજાર જેટલી સહાય ચૂકવવામાં આવશે. તેના માટે સરકારશ્રીને અભિનંદન.
પંચમહાલમાં ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ કૃષિમંત્રી જીતુ વાઘાણીને કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે સહાય ચૂકવવા રજૂઆત કરી. આ રજૂઆત બાદ કૃષિમંત્રીએ જિલ્લા ખેતીવાડી અધિકારીને તમામ પાકની નુકસાનની નોંધણી કરીને સહાય આપવા સૂચના આપી છે. વાવ વાવ થરાદ જિલ્લામાં કલેક્ટર જે એસ પ્રજાપતિએ થરાદ માર્કેટિંગ યાર્ડમાં ખરીદ કેન્દ્ર ખાતે ટેકાના ભાવે થતી ખરીદીનું નિરીક્ષણ કર્યું. તેમણે કેન્દ્ર પર ખેડૂતોની નોંધણી, તોલ પ્રક્રિયા, ગુણવત્તા ચકાસણી સહિતની સુવિધાઓની માહિતી મેળવી જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. સરકાર દ્વારા જિલ્લામાં બનાવાયેલા ત્રીસ જેટલા ખરીદ કેન્દ્ર પર ખેડૂતો પાકનું વેચાણ કરવા આવી રહ્યા છે. રાજ્યભરમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એટલે કે એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે છોટાઉદેપુરમાં જિલ્લા ચૂંટણી અધિકારી ગાર્ગી જૈને છોટાઉદેપુર તાલુકાના રૂનવાડ ગામમાં બૂથ સ્તરના અધિકારી બીએલઓના કામનું નિરીક્ષણ કર્યું. તેમણે બીએલઓ દ્વારા પીડબ્લ્યુડી મતદાર, મોટી વયના મતદાર સાથે મુલાકાત કરી ગણતરી પત્રક અને એસઆઈઆર અંગે અપાતી માહિતી અંગે વાતચીત કરી હતી. Ahmedabad ના ચંડોળા વિસ્તારમાં દબાણ દૂર કરાતા સ્થળાંતર કરનારા મતદારો માટે આવતીકાલથી સોળ નવેમ્બર સુધી ગણતરી પત્રક અંગે વિશેષ શિબિર યોજાશે. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા આંગણવાડીઓને અદ્યતન બનાવવા પાંચ કરોડ બાસઠ લાખ રૂપિયાના કામનો પ્રારંભ કરાયો. તે અંતર્ગત ત્રણ આંગણવાડીનો પુનર્વિકાસ કરીને તેને અદ્યતન બનાવાશે, જ્યારે નવી પાંચ આંગણવાડીનું કામ ચાલી રહ્યું છે. નાના બાળકોને બાળ શિક્ષણ અને મનોરંજન વધુ સારું બને તે દિશામાં પ્રયાસ કરાયો છે. હવે નવી આકર્ષક અદ્યતન આંગણવાડીઓ બનશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગાંધીનગરમાં માણસાના સોજા ગામમાં શ્રી વીર વેલુડા સેવા મંડળ અર્ધ શતાબ્દી મહોત્સવ અને દાદાના તોરણનો જીર્ણોદ્ધાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શ્રી સંઘવીએ ગ્રામજનોને દર વર્ષે એક સામાજિક સંકલ્પ લેવા અનુરોધ કર્યો હતો. ગાંધીનગર રાજમાર્ગથી માણસા વચ્ચે આવેલું રાંધેજા રેલવે ફાટક નંબર પંદર આવતીકાલથી બે દિવસ રાત્રે ચાર કલાક વાહન વ્યવહાર માટે બંધ રહેશે. આદરજ મોટી વિજાપુર રેલવે લાઇન ગેજ પરિવર્તન પરિયોજના હેઠળ પ્રસ્તાવિત મશીન ડમ્પિંગના કામને લઈ પશ્ચિમ રેલવે Ahmedabad મંડળનું આ ફાટક આવતીકાલથી બે દિવસ રાત્રે અગિયારથી રાત્રે ત્રણ વાગ્યા સુધી બંધ રહેશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.